નમસ્કાર khedut mitro, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 1 માર્ચ 2024ને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર આપણે વાત કરીશું માવઠા વિશે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો khedut mitro, રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે, જેની અસર ગુજરાતમાં પણ થશે. રાજ્યના અનેક વિસ્તારોમાં 2 દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ માર્ચ મહિનામાં માવઠા બાદ હવે ઠંડીનો રાઉન્ડની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત દ્વારા આગાહી કરવામાં આવી છે. માર્ચ મહિનાની શરૂઆતમાં માવઠા થતાં જગતના તાતને ચિંતામાં વધારો થયો છે. તો મિત્રો, આજે 1 માર્ચના રોજ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણમાં વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, ગીર સોમનાથ અને કચ્છમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં હાલ કોઈ વરસાદની શક્યતા નથી અને હવામાન પણ સૂકું રહેવાની શક્યતા છે. તો મિત્રો, બીજી તારીખની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, દાહોદ તથા ગાંધીનગર, અમદાવાદ અને મહેસાણામાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કચ્છમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, ગુજરાતના જાણીતા એવા અંબાલાલ પટેલ દ્વારા મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. 1 માર્ચથી લઈને 3 માર્ચ સુધી દેશના અનેક રાજ્યોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યમાં પલટો આવે તેવી શક્યતા છે. રાજ્યના હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. હિમવર્ષા, કમોસમી વરસાદ અને ભારે પવનની આગાહી કરવામાં આવી છે, જેની અસર ગુજરાતના અમુક વિસ્તારોમાં જોવા મળશે. આજથી વાતાવરણમાં પલટો આવશે અને કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, આ સાથે અંબાલાલ પટેલે જણાવ્યું કે 3થી 6 માર્ચ વચ્ચે ઠંડીનો રાઉન્ડ આવવાની શક્યતા છે. રાત્રિના ભાગોમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીની અસર વધુ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં ઠંડીનું જોર જોવા મળશે. 3થી 6 તારીખ વચ્ચે ઠંડીનો ચમકારો જોવા મળશે. તો મિત્રો, આ હતી અંબાલાલ પટેલ દ્વારા મહત્વપૂર્ણ માવઠાની આગાહી કરવામાં આવી હતી, તે માહિતી આપણે આ વિડીયોની અંદર જાણી. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. દરરોજે દરરોજના.